પહેલાંના ટાઈમમાં <clears throat> મગફળીનો આપણે ઘર ભરતા તો મોઢું બાંધતા. માની લ્યો કે આખી વખાર હોય ને તો ઉપર છેલ્લી વીણાટની મગફળી હોય ને એ ન નાખી. શું કામે? કોક જોવે તો એમ કે આ તો નબળી મગફળી. કપાસમાં એવું, ઉહેડાનો કપાસ હોય ને ઢગલામાં ન નાખીએ, એટલે મોઢું બાંધતા પહેલાં. અત્યારના જમાનામાં એવું જ છે. ઘણી ઠેકાણે ક્યાંક પ્લોટિંગ થતું હોય તો મોરો એવો મસ્તીનો બનાવે ને કે આમ તમને આપણે જઈને તો આમ થઈ જાય, આ હા હા હા, આમ તો જુઓ. પછી ગમે ત્યાં ફ્લેટ હાલતા હોય તો સેમ્પલ ફ્લેટ એવા મસ્તીના બનાવ્યા હોય. આ મોરો બાંધવાની અત્યારે ફેશન છે. જૂની જે ફેશન હતી ને અત્યારે પાછી આવી છે. અને એમાંથી ઘણા વ્યક્તિ છે ને ઘણું હાસિલ કરી લેતા હોય છે મોરામાંથી. એટલે આપને એમ થાય કે આ તો આમ બહુ મસ્તીનું, આમ ફીલ જ એવી થાય આપણે ત્યાં પહોંચીને તો આમ આપને આમ એવું મસ્ત મજા આવી જાય ને કે એમ થાય એક પ્લોટ લખાવી નાખી, એક કામ કરી નાખી. પણ અત્યારે ઘણી વખત છે ને દીકરીના માવતર સંબંધ કરવા નીકળે છે ને ત્યારે આવા કેટલાય મોરા બાંધેલા હોય છે. એટલે આમાં આંધળા થઈને દઈ જ દે દીકરી. માની લ્યો કે કોઈ દીકરીના માવતર સંબંધ કરવા નીકળ્યા હોય અને મીડિયમ ઠેકાણું હોય ને તો નથી કરતા. ઘણા દીકરીના માવતરને હાવ મીડિયમ પરિસ્થિતિ હોય, ગામડે રહેતા હોય અથવા તો સિટીમાં રહેતા હોય તો ક્યાંક નોકરી કરતા હોય, નાનો ધંધો હોય. આવા વ્યક્તિ જ્યારે સંબંધ કરવા નીકળે ને ત્યારે સામું ઠેકાણું કેવું આવે? માની લ્યો કે ખેતી હોય 25 વીઘા, પાણીવાળી ખેતી હોય, બહુ સારી ખેતી હોય, અને બાજુના નાનું સિટી હોય, ન્યા રહેતો હોય, ન્યાથી અપડાઉન કરતો હોય. એટલે 25 વીઘા પાણીવાળી એટલે ધંધોય ન આંબે હો, એવું હોય. પણ ના પાડી દે, નહીં ખેતીમાં નથી દેવી. પણ ક્યાં તમારે વાડીએ જવું છે અને ભાત દેવાય જવું છે, છતાંય ના પાડી દે. પછી ઘણા એ પરિસ્થિતિમાં એવું થાય કે ક્યાંક નોકરી કરતો હોય, 40-50 હજાર રૂપિયા પગાર હોય અને ખેતી ન હોય તોય ના પાડી દે. ખેતી વિના સંબંધ નથી કરવો. પણ તમારે ખેતીમાંય નથી દેવી ને ખેતી વિના નથી દેવી, તો જોઈશે કેવું? કે એમની ખેતી હોય ને તો વેચી ખાવા થાય. એટલે હું ઓલો ત્યાં ઉઠી જવાની પાર્ટી ત્યાં વેચી ખાવા થાય. બધી વસ્તુ જોઈ છે, પણ ઘણી વખત છે ને આમાં છેતરાવાનું થાય છે. માની લ્યો કે આ હોટલો, આપણે અહીંયા હોટલ હોય છે, આપણે આમ તમે જોઈને તો એવી મસ્તીની હોટલ હોય ને એ જમવા જાય આપણે, રોજ ત્યાં જમવા જાય તો શું પરિસ્થિતિ થાય? 6-8 મહિના થાય ને આપણું પેટ બગડી જાય, વરસ બે વરસમાં. પછી ઘણી સાદી હોટલ હોય કે સાદું જ બનાવતા હોય, ઘર જેવું બનાવતા હોય, ત્યાં માણસ કાયમ જમવા ન જાય. જો ન્યા ખરેખર કાયમ જમવા જાય ને તો 10 વર્ષ થાય ને તોય પેટ ન બગડે. પણ તીખું તમતમતું આમ લોભામણું હોય કે આમ વેઇટર આવ્યો, ઓલી ફિંગર બાઉલ દઈ જાય ને આવું બધું હોય ને ન્યા જ જાય. પછી 2 વર્ષ, વર્ષે 2 વર્ષે આપણું પેટ બગડે.
એમ આ જે દીકરીના માવતર છે ને એ ઘણી વખત છે ને આમ છોકરાના માવતર આમ મોઢા આમ શણગારેલા હોય, જઈને તો મકાન બકાન આમ ચકાચક હોય, એવું મસ્તીનું મકાન હોય, આમ અંદર પગ મૂકે ને તો એમ થઈ જાય આહા, લોન લીધેલી હોય. અત્યારે તો દસ્તાવેજના 150-200% સુધી લોન મળે. પછી ખેતી, તો ખેતી આમ ક્યાંક હળવદ બાજુ લીધી હોય 30-40 વીઘા, કોઈ દીની આટો મારવા જેવું ન હોય અને એની કિંમત લાખ 1.5 લાખ રૂપિયા, એમાં કાંઈ પેદાઈશ ન આવતી હોય અને એ ક્યાંક ખાટા દોઢામાં લીધી હોય અને ધંધો ક્યાંક એવો ભાડે રાખી લીધું હોય કારખાનું કે શેડ, ને આમ ભપકાદાર કારખાનું કરી નાખ્યું હોય કાં દુકાન કરી નાખ્યું હોય એવી ભપકાદાર, અને સીધા મોહી ગયા. હવે બરોબર એ ગયા. આ મોઢું બાંધેલું કહેવાય. આને સંબંધ કરવા હાટું થઈને આ બધું ચિત્ર તૈયાર કરેલું છે. બાકી ઓમ ખોખલું જ હોય, બધુંય લોન ઉપર હોય ને કાંઈક ક્યાંક માગેલું હોય. જમીનમાં તો ત્યાં તમે જાઓ ને તો બાવરિયા ઊભા હોય એવી જમીન હોય, પણ આમ બાયોડેટામાં લખ્યું હોય 25 વીઘા જમીન, એટલે તરત મોહી જાય અને સંબંધ કરી નાખે. સંબંધ કર્યા પછી વરસ બે વરસ થાય ને પછી પસ્તાવાનું આવે છે ઘણાયને, કારણ કે મોહમાં કર્યું હોય ને પછી ઘણી વખત આવી પરિસ્થિતિમાં ન્યા હોય નહીં કાંઈ. પછી દીકરી છે ને કાં સ્કૂલે જતી હોય, કાં બીજે ક્યાંક નોકરી કરવા જતી હોય, કાં ઓલું ચોંટાડવાનું લઈ આવતી હોય ને આવી પરિસ્થિતિ પેદા થાય છે, આવા સંબંધ થાય છે ને ત્યાં. અને જે આબરૂવાળા અને વ્યવસ્થિત માણસો છે, મધ્યમ વર્ગ છે કે જેને 25 વીઘા જમીન છે, પાણીવાળી છે અને કાંક નોકરી કરતો હોય 40-50 હજાર અને વ્યવસ્થિત આબરૂદાર કુટુંબ હોય, ન્યા જે સંબંધ કરે ને કોઈ દી પસ્તાતા નથી. લેવલમાં હાયલું જાય જીવન, એક ધારું હાયલું જાય એમ મસ્તીનું. ને ઓલું તો 2 વર્ષ એવું આમ હાયલું જાય ને પછી 2 વર્ષ પછી ઢોરા ઢાકરાવાળું થઈ જાય અને હેરાન થવાનું રહે, મુશ્કેલી આવે, પછી કાંઈ ન થાય. કારણ કે 2-3 વર્ષ થાય ત્યાં સંતાન થઈ ગયું હોય, પછી શું કરો તમે? પછી પરિસ્થિતિનો ખ્યાલ આવે છે, પણ ઘણું મોડું થઈ ગયું હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણી દીકરીનો સંબંધ કરીએ તો આબરૂદાર ગોતવા, ભલે માપે રાગે એની પાસે પ્રોપર્ટી હોય, પણ એ આબરૂદાર હોય, વ્યવસ્થિત રહેતા હોય, વ્યવસ્થિત માણસો હોય, આવું ગોતવું. મોઢું બાંધેલું છે ને એ ન ગોતવું. આપણે છે ને આંખ ઉપર આમ અંધાપો આવી જાય છે, આ બધું ચિત્ર જોઈ છીએ ને ત્યાં. એટલે શક્ય હોય ત્યાં સુધી ભલે માપે રાગે ધંધો હોય કે નોકરી 40-50 હજારની હોય, પણ આબરૂદાર ને સંસ્કારી છોકરો હોય ને, કે જેનામાં વ્યસન ન હોય ને, એ પેલો પોઈન્ટ એ કરવો. બાકી તો શું છે કે ઓલું મોઢું બાંધેલું ને એમાં વ્યસન હોય ને બધે કાંઈ હોડે હજાવેલો હોય, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.